સાબરમતી નદીના પાણી ખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વળ્યા. ખેડાથી ધોળકા માર્ગ બંધ. ખેડા જિલ્લામાં ભારે વરસાદ અને ધરોઈ તેમજ સંત સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવવાને કારણે સાબરમતી નદીની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. આના પરિણામે ખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે અનેક ગામો પ્રભાવિત થયા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડાથી ધોળકા જતા માર્ગને વાહન વ્યવહાર માટે અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ધોળકા તાલુકાના 7 ગામો સહિત કુલ 28 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વાસણા બેરેજના 27 દરવાજા ખોલીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે નદીના હેઠવાસના વિસ્તારોમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લોકોને નદીના કાંઠે જવાનું ટાળવા અને સુરક્ષિત સ્થળોએ રહેવાની સૂચના આપવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂરી સહાય પૂરી પાડવા માટે તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ખાતે રહેવા નિર્દેશ આપવામાં આવ્યો છે. જનતાને વિનંતી છે કે તેઓ કોઈપણ અફવાઓથી ગભરાશે નહીં અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરે. આશિષ મહેતા, નડિયાદ.
સુરતજી બારોટ, પ્રાંત અધિકારી તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, ખેડા છું. સાબરમતી નદીમાંથી શનિવારે અંદાજે 1 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલ, જેનાથી ખેડા તાલુકાના રસિકપુરા, પથાપુરા, કલોલી તથા માતરના અસામલી, બરોડા, પાલ્લા વગેરે ગામો અફેક્ટ થતા હોય તેઓને એલર્ટ કરવામાં આવેલ. ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે ખેડામાં પ્રાંત અધિકારી શ્રી ખેડા તથા માતરમાં એસએલએઓ શ્રી ખેડાનો ની નિમણૂક કરવામાં આવેલ. માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ જેવું એલર્ટ મળતા તરત જ એચએડીઆર એટલે કે Human Assistance and Disaster Relief પ્રોટોકોલને activate કરવામાં આવેલો. કુલ 22 જેટલી બસો તથા એસડીઆરએફની ટીમ દ્વારા અફેક્ટેડ એરિયાઝના ખેડા તાલુકાના આશરે 81 જેટલા તથા માતર તાલુકાના 387 જેટલા લોકોને ખેડા તાલુકામાં હરિયાળા ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ તથા માતર તાલુકામાં અસામલી, બરોડા તથા પાલ્લાની પ્રાથમિક શાળાઓમાં શેલ્ટર હોમ્સ ખાતે શિફ્ટ કરવામાં આવેલ. શેલ્ટર હોમ્સ ખાતે સવારે અને સાંજે નાસ્તો, બપોરે ભોજન, રાત્રિનું ડિનર, ટોયલેટરીઝનો સામાન તથા હાઇજેનિક ટોયલેટ્સની સુવિધાઓ તથા મેડિકલ સુવિધાઓને પ્રોવાઈડ કરવામાં આવેલ. આ સાથે સાથે માનનીય કલેક્ટર સાહેબની દૂરદર્શિતાથી અંદાજે 6 જેટલા નાયબ કલેક્ટર્સ, 29 જેટલા ક્લાસ 2 અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલ, જેઓએ ગ્રામ્ય કક્ષાએ પોતાની કામગીરી બજાવેલી. સમગ્ર બાબતે હું માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય કલેક્ટર સાહેબ તથા અન્ય તાલુકા વહીવટીતંત્ર, મીડિયાના મિત્રો અને તથા તલાટી કમ મંત્રીશ્રી તથા સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.